આગળ વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાના કચ્છના નાના રણમાં વરસાદી પાણી ભરાઈ રહેતા અગિયારિયાઓને હાલાકી. અંદાજે પાંચસોથી પણ વધુ પરિવારો આ રણમાં મીઠું ભક્તની પોતાનો ગુજરાન ચલાવી રહ્યા છે. કચ્છના નાના રણમાં વરસાદી પાણી કે નર્મદા કેનાલના પાણી પરિવર્તન અગરિયાઓને અવારનવાર હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ સમસ્યા અંગે નર્મદા વિભાગ સાથે નર્મદાનું પાણી રણમાં જતું અટકે તે બાબતે ચર્ચા વિચારણા કરાઈ. નર્મદા કેનાલની આજુબાજુ આવેલા ગામોના તળાવોને ઊંડા કરવામાં આવે તો આ નર્મદાનું પાણી રણ વિસ્તારમાં આવતું અટકશે.
સુમેરા અગરિયા હિતરક્ષક મંચ. કચ્છના નાના રણમાં અગરિયાઓ આઠ માસ માટે પોતાના ફેમિલી સાથે રણમાં મીઠું પકવવા માટે જાય છે. આ રણમાં આઠ હજાર પાંચસો કરતાં પણ વધારે પરિવારો મીઠું પકવી રહ્યા છે અને મીઠું પકવી અને પોતાનું ગુજરાન ચલાવે છે. આ રણ સુરેન્દ્રનગર જિલ્લો, પાટણ જિલ્લો, મોરબી જિલ્લો, કચ્છ જિલ્લો અને બનાસકાંઠા જિલ્લાની વચ્ચે આવેલું આ કચ્છનું નાનું રણ છે. અગરિયા જ્યારે રણમાં જાય છે ત્યારે કમોસમી વરસાદ કે નર્મદા કેનાલનું પાણી રણમાં આવવાના કારણે અગરિયાઓને નુકસાન થતું હોય છે. આ નુકસાન ના થાય તે માટે અગરિયા હિતરક્ષક મંચના પ્રમુખ શ્રી હનીશભાઈ પંડ્યા દ્વારા માનવ અધિકાર આયોગમાં પિટિશન કરવામાં આવી. એના લીધે નર્મદા સરોવર નિગમના નિયામક મુકેશપુરી સાહેબના અધ્યક્ષસ્થાને મિટિંગ કરવામાં આવી. આ મિટિંગમાં પાણી રણમાં જતું અટકે એ માટે શું કરી શકાય એને લઈને ચેક ડેમો અને રણકાંઠાના વિસ્તારના જે ગામો છે ત્યાં ઊંડા તળાવ ઊંડા કરવાથી આ કામો મંજૂર કરવામાં આવ્યા અને આ કામો કરોડોના ખર્ચે મંજૂર થયા. તેના કારણે રણમાં આવતું પાણી અટકશે, બીજું તળાવ ઊંડા થવાને ખેડૂતોને પિયત તરીકે ખેડૂતો પણ ઉપયોગ કરી લાભ લઈ શકશે અને ઘુડખરને પીવા માટે પાણી પણ મળી રહેશે. આ બધા કામો થશે ત્યારે આ રણ વિસ્તારના ગામોની કાયાપલટ થશે.